હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જાય સાડા આઠ. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે મિત્રો. તો આપણો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે. ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. બાકી તો મારા ભાઈને જશે મારા બુનને બે પૂરા બાંધવા, તો મિત્રો એમને ચા નાસ્તો પકડવો પડશે. પછી વિસનગર આપણે મોકલાવી છે જાર, તો કદાચ માર્કેટ યાર્ડ વિસનગરમાં જવાનું થાય, પણ આપણે તો જવાનું છે શૂટિંગમાં, તો આપણે તો મેળ નહીં આવે, પણ મારા ભાઈને મોકલીએ. પૂરા બધવા જશે આવું એટલે મોકલીએ મિત્રો. તો પછી મળીએ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે અને મસ્ત નાસ્તો લઈ લીધો છે. ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ મિત્રો. બાકી તો ડીગી આવી જશે. એ ડીગો, અમે વાત કહું. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ચા પીધો? પીવાનું બાલીને નાસ્તો હાલવા જવાનું છે. રાગે રાગે બોલે કે કે ચા પીવો. ટાટા. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને આપણા ઘરમાં મસ્ત ચા નાસ્તો રેડી થઈ જશે મારા ભાઈનો, મારા બુનનો. અને સવારે વહેલા વહેલા પૂરા બાંધવા જવા. આપણે મિત્રો ચા નાસ્તો લઈ લીધો છે, ચા લીધી છે અને મારા બુન માટે ટેટી લીધી છે, કારણ કે રોટલો ભાવતો નહીં, મોઢું આવ્યું છે ને એટલે. તો મિત્રો, ફટોફટ ચા નાસ્તો હાલતા આવીએ અને કેટલા પૂળા બધા જોતા આવીએ. મિત્રો, આવી જાય છે વિસનગર પેઢી. આપણી જારનો ભાવ મિત્રો પાંચસો ને ચાલીસ રૂપિયા આવ્યો. અત્યાર સુધી જારના ભાવ ત્રણસોથી સાડા ત્રણસો રહેતા હતા. બાકી તો બીજી બીજોનું તોલ ચાલુ હતી. આ પેઢીમાં આવ્યા છીએ મિત્રો, પહેલી વાર આવ્યા છીએ, કારણ કે એ ભાઈ છે ને એવાની પહેલી વખત જમીન મળી છે આપણે. જગ્યા તો સારી છે, પંખાનો આયરે બેઠા છીએ. હરાજી પતી જાય પણ હજી ટોલ આવ્યું નહીં, તો ટોલની વાટ જોઈને બેસી રહ્યા છીએ. અને અત્યારે સાડા દસ વાગી જશે મિત્રો. ઘેર જઈને તો પાછું પરજોનમાં જવાનું છે. હવે જોઈએ ટોલમાં કેટલા લેટ પડીએ, જવાનું સેટિંગ થાય છે કે નહીં થતું. જે પણ થશે એ તમને અપડેટ આલતા રહેજો. અને ટોલ આવે એટલે પછી તમને કહીએ કે મિત્રો આપણી જાર કેટલા મણ થઈ. બાકી ભાવ પાંચસો ને ચાલીસ રૂપિયા આવ્યો છે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા બાર અને આપણે જુવારની હરાજી આવી નહીં અને આપવાની એ નહીં, હરાજી નહીં, સોરી, વજન થયું નહીં, વજન તોલ આપવાનું નહીં, એટલે આપણે મિત્રો ટાઈમથી નીકળ્યા છીએ ઘરે. તો હવે સીધા ઘરે જઈને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા બાર અને આપણો તોલ આવ્યું નહીં, સેટિંગ એ નહોતું, કદાચ આપવાનું એ નહીં તોલ. તો આપણે મિત્રો નીકળી જાય છીએ ઘરે અને હવે વિસનગર બહાર નીકળવાની તૈયારીમાં છીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે પાંચ અને હવે મસ્ત એ ઊંઘ લઈને ઉઠી જાય છીએ. બપોરે મિત્રો વિસનગરથી આવીને માથું ચડી ગયું હતું, તો મસ્ત આરામ કરવા ઊંઘી ગયા હતા. તો અત્યારે પાંચ વાગે ઉઠ્યા છીએ. ગરમીના હિસાબે વિસનગરથી ઘેર આવતા હતા, ખૂબ મિત્રો ગરમી લાગી અને એક તો રસ્તાનું ઠેકાણું નહીં, રસ્તો નવો હતો, બનતો હતો મતલબ કે એટલે ખાડા ખાઈ જવાનો બહુ કંટાળો આવી ગયો. બાકી તો મિત્રો, આપણો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે. ચા નાસ્તો લઈ લીધો છે, ચા પીવાનો છે. ડીગી બેન ઊંઘી ગયો છે, બતાવું તમને. તો મિત્રો, નાસ્તામાં આજે આપણે વિસનગરથી લાવ્યા હતા સેવ શીખી લાવ્યા છીએ અને ગોઠિયા લાવ્યા હતા મોડા. બાકી ચા લઈ લીધી છે. ડીગી બેન હવે ઊંઘી રહ્યો છે જીવદી, બપોરનો ઊંઘ્યો હતો તારનો. અને ડીગી માટે લાવ્યા હતા પકોડી, પણ હજી ડીગી ઉઠી નહીં મિત્રો. તો ડીગી ઉઠે એટલે ફટોક લઈને નાસ્તો આપી દઈએ. બાકી આ નાસ્તો મૂકવાનો બાકી છે. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ પછી મળીએ. કે કે ચકુડી કે
દવાખાને જવાનું. મને તાવ આવ્યો.
અરજી ચકુડીને અરજી તાવ આવ્યો જોજે બકાવ સાચું કે તાવ નહીં આવ્યો ને? જો હસ તો નહીં તાવ આવ્યો રાધે. તો મિત્રો, ઘર આગળ મોગરો આવ્યો છે, જોઈ લે કેટલો બેસ્ટ થયો અને મસ્ત સ્મેલ આવે છે મિત્રો મોગરાની. બાકી તો આ ફૂલ મસ્ત તૈયાર થયો. આપણી બાજુ એક મોગરો તૈયાર થયો, વ્હાઈટ વ્હાઈટ, જોઈ લો. અને મિત્રો, અત્યારે વાગ્યા છે છ, તો દૂધ ભરાવાનો ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો, દૂધ ભરાવા જવાનું છે, એટલા માટે ચકુ ડીગી ચકુનું પૂછે છે કે હેડ મારા અંગાત ગામમાં. હમ તો લે હેડ ડીગી, આપણે ગામમાં જઈને આવતા રે ભરાઈને હેડ. તો મિત્રો, આપણી દૂધની બહેણી મસ્ત રેડી તૈયાર થઈ ગઈ છે. હવે દૂધની ચકલો પાણી પીવા આવ્યો જો ગરમીનો. પેલો ઉડાડી મેલી ચકલીઓ પાણી પીવા આવી હતી. તો મિત્રો, દૂધ ભરાઈ અને પછી મળીએ શાંતિ. પાણી નહોતું તો વાટકો ભરીને મેકી, તો હું વાટકામાં પીવા આવી જઈશ, જોઈ લે.
ઉનાળાનું મિત્રો તમારા ઘરનું આજુબાજુ છે પાણીનું સેટિંગ થાય, બાજુ ચોક મૂક્યાનું સેટિંગ થાય તો મૂક્યા રાખજો. બાકી તો અમે ડીગું બે જણા ભરા જઈએ છીએ. દૂધ ચક્કી છે પાણી પીવા માંડી અને વાટકો લેવા કોણ જુદું?
Mulai
ડીકી વાટકો લેવા જતી. બકુ કરજે.
Eh papa dua betul.
ઓવે બકુ કરજે, એક બકુ કરજે, એક બકુ કર કે ડાયરેક્ટ.
Dua tu.
તો મિત્રો દૂધ ભરાઈને ઘેર આવી જાય છીએ અને સુરત દાદા મસ્ત હાથમી જશે મિત્રો. અત્યારે ઉનાળાનું શું શકન નવરી ધૂળ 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 ઉડે, ડમરીઓ ઉડે ધૂળ, એના હિસાબે જોખા જોખા સુરત દાદા દેખાય છે મિત્રો.
Papa.
બાકી તો ડીકુ માર પાસે આવી ગયું છે.
Papa.
શું હશે ગોડો છોકરો?
Guru kamu.
ગોલ્લો ચો હતો ગોલ્લો
Mm-mm. Peleng keju.
છોકન જ્યો સાચું કે તે ગોલ્લાવાળાને ફોન કરું.
Pela. Uh-uh.
બાકી તો મિત્રો પાણીનો વચ ભરવાનો છે આપણે, તો ફટોફટ બોર ચાલુ કરી અને પછી ભરી દઈએ. અને મિત્રો અત્યારે વાગી ગયા છે સાત, પણ અંધારું જેવું કશું થયું નહીં. અને આજે છે રામાપીરની બીજ. જે કોઈ મિત્રો રામાપીરને માનતા હોય એ કમેન્ટ બોક્સમાં જય રામદેવ પીર લખી દેજો મિત્રો, કારણ કે આજે બીજ છે એટલા માટે. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા આઠ અને આપણા ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે.
તમાકુ એટલા ઘણા કા?
તો મિત્રો મારા ભાઈ ત્યાં જમવા બેઠા છે, મારું બોનનો બધો અમે હોય જમવા બેઠા છીએ. તો મિત્રો જમવામાં આજે આપણે બનાવ્યું છે બટાકો અને ચોળણ શાકોનું મિક્સ શાક છે મિત્રો. ઘઉંની રોટલીઓ છે અને દૂધ છે અને છાશ છે મિત્રો, ફ્રીજનું ઠંડુ પાણી છે. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. એ પાવડર છે ઢોળી કાઢે. મિત્રો મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ. મિત્રો અત્યારે વાગ્યા છે સાડા નવ અને મસ્ત જમીન આવી જાય છે બોર પર. મસ્ત પવન આવે છે ઠંડો ઠંડો. આખા દાડાનો તાપનો તો ગરમી ગરમી થઈ ગઈ છે, બાકી અત્યારે રાતે મિત્રો ઠંડુ થઈ જાય છે. તો જમીન પછી બોર ઉપર એડિટિંગનું કામકાજ કરવા માટે આવ્યા છીએ. તો મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વીડિયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જય.